સંતરામપુરના દિગંબર જૈન સમાજની પરંપરાગત રવાડીનો રથયાત્રાની ઉજવણીના પ્રસંગે સાંસ્કૃતિક મેળો જોવા મળ્યો. અનુસાર સંતરામપુર દિગંબર જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વના પૂર્ણ પ્રસંગે રવાડી નોરત તરીકે ઓળખાતી વાર્ષિક રથયાત્રાનું ભવ્ય આયોજન થયું, જેમાં ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરા વર્ષોથી પળાતી આવે છે. તમામ સમાજના સભ્યો ભારે ઉત્સાહ સાથે જોડાયા. સંતરામપુર તહેવારના ભાગરૂપે 3 દિવસ પૂનમ, એકમ અને બીજ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. પૂનમના દિવસે ગલગોટી પ્રતાપપુરા ખાતે ભગવાન શ્રીજીને નેમિના દિગંબર જૈન ન્યાસાજી પગલાજી વિરાજમાન કરી શોભાયાત્રા સાથે પૂજા અર્ચના થઈ. એકમ અને બીજના દિવસે ચાંદી તથા લાકડાના ભવ્ય રથમાં ભગવાનને બેસાડી સંતરામપુરના મુખ્ય બજારમાંથી રથયાત્રા કાઢવામાં આવી. યુવાનો, બાળકો અને વડીલો બેન્ડ વગાડતા, દાંડિયા રાસ રમતા આ યાત્રામાં ભાગ લીધો.
સંતરામપુર શહેરમાં શ્રી આદિનાથ દિગંબર જૈન મંદિર દ્વારા જે વાર્ષિક રથોત્સવનું આયોજન કરવામાં આવે છે, એમાં આ પરંપરા એક ઐતિહાસિક અને પૌરાણિક છે. એમાં એક ચાંદીનો રથ અને એક લાકડાનો રથ, બંને રથનો સમાવેશ હોય છે. અને આ એક પૂનમના દિવસથી એક નાની એક ગણગોટી જે અમારા મેન મંદિરથી પગલાજી મંદિર સુધી, ત્યાં આગળ પૂનમના દિવસે પૂજા અભિષેકનો ત્યાં આગળ કાર્યક્રમ હોય છે. બીજી એકમના દિવસે સાંજે 6:30 વાગ્યાથી રથયાત્રા અમારી નીકળે છે. એમાં અમારા સમાજના દરેક નાના ભૂલકાઓ, વડીલો, સ્નેહીજનો બધા આનંદ ઉત્સવથી આ રથયાત્રાનો આનંદ માણે છે.